અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ વે પર વડોદરા આજવા ચાર રસ્તા પાસે આજે વહેલી સવારે સુરતથી અમદાવાદ તરફ જતા રસ્તા પર અજાણ્યા વાહનોને બાઇકની ટક્કર મારતા દંપતીનું મોત નીપજ્યું હતું. અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ વે પર વડોદરાના આજવા ચાર રસ્તા પાસે અકસ્માત. વહેલી સવારે સુરતથી અમદાવાદ તરફ જતા રસ્તા પર અજાણ્યા વાહનને બાઇકને ઉલાળતા દંપતીનું મોત નીપજ્યું. બે બાળકોને ઈજા પહોંચતા સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બંધ આઈસરને પાછળથી એક લક્ઝરી બસે ટક્કર મારતા બેલેન્સ ગુમાવ્યું હતું અને બસ ડિવાઈડર કુદાવી સ્ટુડિયોની દિવાલમાં ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં સાતથી આઠ મુસાફરોને ઈજા પહોંચી હતી.
લગભગ પાંચ એક વાગ્યાની આસપાસ સુરતથી અમદાવાદ જતા રસ્તે એક અજાણ્યા વાહને ટુ વ્હીલરને ટક્કર મારી હતી, જેમાં પતિ પત્નીનું મોત થયું છે અને એમના બે બાળકો હતા.
જી
એ બાળકો સદનસીબે જીવે છે અને એ તમામને એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે.
જી
એટલે અને પછી અમદાવાદથી સુરત તરફ જતા એ સમયે જે એક્સિડન્ટ હતો એને જોવા માટે આ જે ટેમ્પો આપ દેખી રહ્યા છો ચારસો સાત, એ જોવાનો પ્રયત્ન કરતા હતા.
જી જી જી
એ દરમિયાન એ પોતે ડિવાઈડર પર ચડી, એ જે ફેટલ થયું હતું એ જોવાની કોશિશ કરતા હતા.
જી
અમારી પોલીસની, ટ્રાફિકની અને સ્થાનિક પોલીસની ટીમ ત્યાં હાજર જ હતી પણ અને રોડ ક્લિયર કરાવી રહ્યા હતા. એ દરમિયાન આ જે ટેમ્પો ચાલક હતા એ એ એક્સિડન્ટ ફેટલ જોવાની કોશિશ કરતા હશે અને એમનું જાણવા મળ્યું છે કે એમનો કાબુ એમના પોતાના ચારસો સાત વાહન પરથી જતો રહ્યા અને એ ડિવાઈડર પર ચડી ગયા.
જી.
એટલે જે પાછળ આવતી લક્ઝરી હતી એ પણ એને પણ એનું બેલેન્સ ગુમાવી દીધું અને આ આપ જુઓ છો એમ રેલિંગ તોડીને સામે લક્ઝરીને પણ નુકસાન થયું છે.
લક્ઝરી બસમાં જે લોકો સવાર હતા એમના કોઈને કંઈ?
હા, છ એક જણને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે એવું જાણવા મળ્યું છે અને એસએસજીમાં તમામને લઈ ગયા છે.
જી. Thank you.